ગઈકાલે રાજ્યભરમાં શાંતિપૂર્ણ રીતે શિવરાત્રિની ઉજવણી કરાઈ, પરંતુ આ દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં અસામાજિક તત્વો બેફામ બન્યા હતા. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢના વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે ભરાતા લોકમેળામાં ખુલ્લા હથિયારો સાથે ફરતા અસામાજિક તત્વોને અમીરગઢ પોલીસે ઝડપી પાડ્યા. અમીરગઢ પીઆઈ ધવલ પટેલના માર્ગદર્શન હેઠળ લોકમેળા દરમિયાન અમીરગઢ પોલીસ સ્ટાફ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી. લોકમેળામાં પોતાનો રોફ જમાવી લોકોને ડરાવતા 13 જેટલા અસામાજિક તત્વોને પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અસામાજિક તત્વો લોકમેળા દરમિયાન કોઈ ઘટનાને અંજામ આપે તે પહેલા જ અમીરગઢ પોલીસે તેમને ઝડપી પાડ્યા હતા. 13 જેટલા અસામાજિક તત્વો સામે અમીરગઢ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાત કરવામાં આવે તો અમીરગઢ પોલીસની એક પ્રશંસનીય કામગીરી હાથ ધરાઈ હતી કે જેમાં તેમણે કેટલાક અસામાજિક તત્વોને મુદ્દા માલ સાથે ઝડપી પાડ્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે તો હથિયારો સાથે તેઓ ઝડપાયા હતા અને આમ કહી શકાય કે ભવિષ્યમાં અમીરગઢમાં જે ગુનાઓ થવાના હતા તેને આજે આ પીઆઈ અને તેમની ટીમે રોકી લીધા હતા.